વૈશાખના ધોમધખતા બપોરના સમયે સૂર્યનારાયણ માથે તપી રહ્યા હતા. આવા સમયે 18 વર્ષની એક રાજપૂત કન્યા, જેનું નામ સુજાનબા હતું, તે ગામની સીમમાં પોતાના બાપુને ભાત દેવા માટે એકલી નીકળી હતી. રાજપૂત અને ચારણની દીકરીને પોતાની મર્યાદાનું ભાન હોય એ સ્વાભાવિક છે, પણ સુજાનબા તો જાણે રૂપ, ગુણ, અમીરાત, ખમીરાત, ચારિત્ર, લાજ, સતીત્વ આ બધું એક રૂપમાં ભેગું મળીને હાલ્યું જતું હોય એવી રાજપૂતાણી લાગતી હતી. ધીરા ધીરા ડગલા ભરતી જાય, ક્યાંક પોતાના માવતરે આપેલી શિખામણ યાદ કરતી જાય, પોતે ક્ષત્રિયાણી છે એ વાતના અભિમાનથી હરખાતી જાય, વળી ક્યાંક ચારણ આઈની ચરજુ ગણગણ્યા કરે. 18 વર્ષની રાજપૂતની દીકરી ધીરે ધીરે ડગલા ભરતી એકલી હાલી જાય છે. એવામાં પાછળથી ઘોડા આવતા હોય એવો અવાજ સંભળાયો. અવાજ કાને પડતા સુજાનબા ઘોડાઓને જગ્યા આપવા રાજપૂતની દીકરી પડખે હટી ગઈ, પણ ઘોડા આગળ ના નીકળ્યા. એ રાજપૂત દીકરીને ફરતે ગોળ કુંડાળામાં ઊભા રહી ગયા. ઘોડેસવારના લીલા વેશ હતા, મોટી દાઢીઓ હતી. આવા ઘોડેસવારોએ રાજપૂતની દીકરીને કુંડાળે લીધી અને એ દળના મોભીએ નવાબે દીકરીને પૂછ્યું કે તું કોણ છો અને ક્યાં જાઓ છો? ત્યારે દીકરી બોલી, મારું નામ સુજાનબા છે, મારા બાપુનું ભાત લઈને જાઉં છું. નવાબની વાત અને સુજાનબાનો જવાબ. નવાબે કહ્યું, આવા તારા રૂપ અને ઉઘાડા પગે આવા ધૂમ તડકામાં તું તારા બાપ માટે ભાત લઈને જાય એ સારું ના લાગે. આવા રૂપ તો કડીની હવેલીમાં શોભે, રાજાના બંગલે શોભે. આટલી વાત કરતા સુજાનબા સમજી ગયા કે નવાબની નજર અને કહેણ શું છે અને કહેવા શું માંગે છે. એમણે સમજદારીપૂર્વક જવાબ આપ્યો, આપની વાત સાચી, પરંતુ કોઈ દીકરીનું માંગુ નાખવું હોય તો એના બાપ પાસે વાત કરાય. અમારે રાજપૂતોમાં મર્યાદાનું પાલન કરવું પડે. નવાબે પૂછ્યું, બોલો, ક્યાં છે તારો બાપ? એનું નામ શું છે? સુજાનબા બોલ્યા, મારા બાપુ વગડામાં ગાયો ચરાવે છે, એમનું નામ સુરસિંહ વાઘેલા છે, તમે ત્યાં ચાલો. આગળ સુજાનબા ચાલે છે, એની પાછળ નવાબનું 12 જણાનું ટોળું હાલતું આવે છે. આ બાજુ ઘોડાનો અવાજ સાંભળતા ઝાડને છાયા સૂતેલા રાજપૂતના કાને પડે છે અને સામે નજર કરતા આગળ સુજાનબા અને એની પાછળ મુસલમાનોનું દળ આવતું દેખાતા સુરસિંહ પોતાની દીકરીને પૂછે છે, બેટા સુજાન, આ કોણ છે? ત્યારે સુજાનબા બોલ્યા, બાપુ, આ તો મહેમાન છે. સુરસિંઘે આશ્ચર્યથી પૂછ્યું, બેટા, આવા મહેમાન? સુજાનબાએ જવાબ આપ્યો, હા બાપુ, આપણા રાજપૂતને ઘરે કોઈક દિવસ આવા મહેમાન પણ હોય અને કોઈક દિવસ ઓલા મહેમાન પણ હોય. સુરસિંઘે દ્રઢતાથી કહ્યું, બેટા, આ મહેમાન જોધપુરના રાજાને પોસાય, હું સુરસિંહ વાઘેલા છું, મને આ ના પોસાય. જોધાને અકબર પોસાય, બાકી મારી દીકરી જો કડીના બાદશાહને ત્યાં હોય તો હું રાજપૂતાણીના પેટનો ના કહેવાઉં.
સુજાનબાએ ધીમેથી કહ્યું, બાપુ, પણ લગ્ન તો દેવા પડશે. સુરસિંઘે ફરીથી પૂછ્યું, તોય દેવા પડશે બેટા? સુજાનબાએ ટૂંકમાં જવાબ આપ્યો, હા બાપુ. આટલી વાત સાંભળીને સુરસિંહને થયું કે પોતાની દીકરી કોઈ દિવસ આવી વાત ના કરે, પણ એણે કંઈક રસ્તો શોધ્યો હશે. દીકરીની વાત માનીને સુરસિંઘે લગ્નની તિથિ આપી. આ તિથિએ તમે જાન લઈને આવજો. અહીંથી બાદશાહનું દળ કડી જવા રવાના થાય છે અને બાપ દીકરી પોતાના ઘરે પહોંચે છે. દીકરીનો દ્રઢ નિશ્ચય અને આઈ મોગલનો સાદ. સાંજે સુરસિંહ પોતાની દીકરીને પૂછે છે, બેટા, શું વિચાર્યું છે તે? ત્યારે સુજાનબા એટલું બોલ્યા, બાપુ, રાજપૂતને વિચારવાનું ના હોય, નિર્ણય લેવાઈ ગયો હોય. સુરસિંહ હતાશ થઈને બોલ્યા, બેટા, મને તો મરવા સિવાય બીજો કોઈ ઉપાય નથી લાગતો. હવે તો બાપ દીકરી બેઉને ઝેર ઘોળવા આ સિવાય બીજો ઉપાય નથી લાગતો. સુજાનબાએ કહ્યું, ભલે બાપુ, ઝેર ભલે ઘોળી લઈએ, પણ બાપુ, દરિયા બાજુ એક બે અવાજ કરીએ તો? મારી માં કાયમ દરિયા બાજુ ધૂપ ફેરવતી ને નાનકડો કાળા કપડાનો કટકો રાખતી, પણ બાપુ, મને એનું પૂરું નામ નથી આવડતું. સુરસિંઘે કહ્યું, પણ દીકરી, દરિયા બાજુ તો દ્વારકાવાળો રહે છે અને બેટા, એ આવે ત્યાં સુધી તો બહુ મોડું થઈ જાય. દ્રૌપદીનો સાડીનો છેડો દુશાસન તાણતો હતો, પણ એ છેક કેડથી છેડો નીકળવાની તૈયારી હતી ત્યારે ચીર પૂર્યા. બેટા, એ ભીષ્મ પિતામહ જોઈ શકે, હું ના જોઈ શકું. સુજાનબાએ કહ્યું, હા બાપુ, આપની વાત સાચી, પણ હું એનું નથી કહેતી. સુરસિંઘે નિરાશામાં કહ્યું, તો બેટા, આપણે મોતને મીઠું કરી લઈએ, આના સિવાય બીજો કોઈ રસ્તો નથી. સુજાનબાએ ફરીથી કહ્યું, પણ બાપુ, મારી માં કાયમ કહેતી હતી કે જે દી રાજપૂતોને મર્યાદાના સંકટ પડે તે દી ચારણની ડોશીઓને યાદ કરવા જોઈએ. એ આઈઓને યાદ કરે, એને મળવાનું ના હોય. આઈ ઓ આપણે વારે જરૂર આવશે. હું એની વાત કરું છું બાપુ. સુરસિંઘે પૂછ્યું, બેટા, કઈ માજીની તું વાત કરે છે? સુજાનબાએ કહ્યું, મને એ આઈનું નામ યાદ નથી, પણ એ દરિયાકાંઠે બેઠી છે, મને એનું નામ યાદ આવતું નથી. વાત કરતા અચાનક આઈનું નામ યાદ આવતા જીભેથી નીકળે છે, બાપુ, એ આઈ મોગલ, મોગલ, મોગલ. હા બાપુ, એનું નામ મોગલ છે. મારી માં કાયમ નામ લેતી હતી કે એ ભગવતી કાયમ સહાય કરશે અને આઈની ચરજુ ગાતી. આટલી વાત કરતા સુજાનબાની ભુજાઓ ફરકવા માંડી, શરીર આખું ધ્રુજવા માંડ્યું, કારણ કે અંતરથી જે દી સાદ થાય ત્યારે માણસનો રોમેરોમ કંઈક અલગ જ વર્તન કરતું હોય છે. અહીં વિરમગામ નજીકમાં નાનકડા ગામની રાજપૂતાણીની દીકરીના અંતરનો સાદ સુણી આઈ મોગલ ઓખાથી રવાના થયા અને પલભરમાં કડીના બાદશાહને ત્યાં પહોંચ્યા. કડીના બાદશાહને ઢોલિયેથી હેઠો પછાડ્યો. આઈ મોગલનો પ્રકોપ અને ભગુડા ગામનું નામકરણ. ત્યારે બાદશાહના મોઢેથી હે માં શબ્દ નીકળ્યો. માં શબ્દ સાંભળતા આઈ મોગલે કહ્યું, માં કહ્યું છે એટલે મારતી નથી, તું ભાગ, તને ખબર પડે કોઈ ઉપર કપરી મીટ નજર માંડવાના શું પરિણામ આવે છે. કડીનો બાદશાહ પોતાના મહેલથી ભાગવા માંડ્યો અને એની પાછળ મોગલમાં ચાલતા જાય છે. જંગલો, નદીઓ, ડુંગરાઓ, શહેરો, આ બધું પાર કરતો બાદશાહ ભાગતો જાય છે. ખૂબ જ ભાગતા આગળ ગોહિલવાડના એક ગામમાં બાદશાહ પહોંચે છે. ગામજનોને પોતે કડીનો બાદશાહ છે એવી બીક બતાવી અને કહે છે કે પાછળ કોઈ બાઈ આવે છે, એને નો કહેતા કે હું અહીં સંતાણો છું અને તમે લોકો આખા ગામને તાળા મારો. બાદશાહની વાત માની ગ્રામજનો પોતાના ઘરોને તાળા મારે છે. પાછળથી માતાજી આવીને બાદશાહ ક્યાં છે એવું પૂછે છે તો ગામના લોકો ના પાડે છે કે અહીં કોઈ નથી આવ્યું. પણ માતાજી બધું જાણતા જ હોવાથી એક પછી એક બધા બંધ દરવાજાને તોડતા જાય છે અને બાદશાહ જે ઘરમાં છે એનું તાળું સૌથી છેલ્લે તોડે છે. બાદશાહ પગે પડી માતાજીની માફી માગે છે અને બીજી વાર આવી ભૂલ નહીં કરે એવું વચન આપે છે. મા શબ્દ સાંભળીને માતાજી તેને માફ કરી જવા દે છે. બાદશાહના ગયા પછી માતાજી ગામમાં ઊભા છે. આઈનું રૂપ કરી ગયું છે, ભુજાઓ ફરકે છે. આખા ગામને ભેગું કરી આઈ કહે છે કે આજ પછી આ ગામમાં કોઈ તાળું નહીં મારે. આઈની વાત સાંભળીને ગ્રામજનો કહે છે કે માં, જો તાળા નહીં મારીએ તો અમારા માલ સામાનની રક્ષા કોણ કરશે? આઈએ કહ્યું કે તાળા તો ઠીક, પણ દરવાજા પણ બંધ નહીં કરો તો ચાલશે, અને જો કોઈ તમારો સામાન ચોરી કરશે તો હું એની આંખોની બોટિયું કાઢી નાખીશ, નહીં તો હું મોગલ ન કહેવાઉં. આ તમને મારું વચન છે અને આજ પછી આ ગામનું નામ ભગુડા રાખજો, કારણ કે બાદશાહ ભાગીને અહીં આવ્યો છે. બાદશાહ ભગુડો કહેવાયો એટલે આજથી આ ગામનું નામ ભગુડા રહેશે. તમારી રક્ષા કરવા હું કાયમ અહીં બેઠી છું. એવું કહેવાય છે કે ત્યારથી આઈ ભગુડા બિરાજે છે. આજ પણ ભાવનગર જિલ્લાના તળાજા પાસે આઈ મોગલનું ભવ્ય મંદિર છે. ત્યાં આજે પણ માતાજી હાજરાજૂર છે. ફક્ત આપણને શ્રદ્ધા હોવી જોઈએ. આઈ મોગલનું સ્વરૂપ અને મહિમા: એક હાથમાં ખડગ અને બીજા હાથમાં નાગ, વિખરાયેલા કેશપાશ, ત્રિલોકને શાતા આપતું તેજસ્વી ભાલ, ચંદ્ર અને સૂર્ય સમાન પ્રકાશવાન, ભક્તો માટે સ્નેહ અને દુષ્ટો માટે અગનજ્વાળા વરસાવતા આઈના નયનો. આઈ મોગલનું સ્વરૂપ જોઈને સુર, નર, મુનિ સૌ કોઈ દેવીની સ્તુતિ કરે છે. માં મોગલની પારંપરિક પૂજા અર્ચના કરવામાં આવે છે. અહીં માના ધામમાં ભક્તો દૂર દૂરથી આવે છે અને માને લાપસીનો પ્રસાદ ચઢાવે છે. અહીંયા લાપસીનો પ્રસાદ ધરાવવાનો વિશેષ મહિમા છે. કહેવાય છે કે માં મોગલને લાપસી અતિપ્રિય છે. જય માં મોગલ.